નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે બિનહથિયારી સબ ઇન્સ્પેક્ટર પીએસઆઈના કોલ લેટર કઈ તારીખથી નીકળશે, ક્યારે કોલ લેટર જોઈ શકશું, તેની સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તો વિડીયો વિડીયોને છેલ્લે સુધી જોજો અને મારી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ચાલો આપણે વિડીયો જોઈ શું છે. બિનહથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએસઆઈના કોલ લેટર કઈ તારીખથી જોઈ શકાશે? P S I constable new update બે હજાર પચીસ. શું છે અપડેટ આજની, તે આપણે જોવાના છીએ. બિનહથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની તારીખ ચૌ તેર ચાર બે હજાર પચીસના રોજ યોજાનાર પેપર વન અને પેપર ટુની લેખિત પરીક્ષાના કોલ લેટર તારીખ પાંચ ચાર બે હજાર પચીસના રોજ ચૌદ વાગ્યે, એટલે કે બે વાગ્યે Ojas Gujarat dot government dot in ઉપરથી ડાઉનલોડ કરી શકાશે, જેની ઉમેદવારોએ નોંધ લેવી. તો મિત્રો, પીએસઆઈના કોલ લેટર પાંચ ચાર બે હજાર પચીસ બે વાગ્યાથી ઓનલાઈન જોઈ શકાશે.